Audio Jungle.
આર્ટસ અને કોમર્સ કોલેજ ચાણસ્મા ખાતે તાલુકા કક્ષાનો વન મહોત્સવ ઉજવાયો. આજ રોજ આર્ટસ અને કોમર્સ કોલેજ ચાણસ્મા ખાતે તાલુકા કક્ષાનો વન મહોત્સવ ઉજવાયો. કાર્યક્રમમાં શ્રી ટી એચ ચૌધરી, મદદનીશ વન સંરક્ષક શ્રી પાટણ, સંસ્થાના ટ્રસ્ટી શ્રી, કોલેજના પ્રિન્સિપાલ, કોલેજના ટ્રસ્ટી મુકેશભાઈ જે પટેલ તથા શ્રી એ એ એ જાદવ, શ્રી નિખિલભાઈ ચૌધરી, શ્રીમતી એમ કે પટેલ, શ્રી દિનેશભાઈ રબારી, શ્રીમતી રેખાબેન, શ્રી મનુભાઈ મિસ્ત્રી કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં શ્રી ડી એચ સોલંકી દ્વારા વન વિભાગની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી. તેમજ શ્રી ટી એચ ચૌધરી, મદદનીશ વન સંરક્ષક શ્રી પાટણ દ્વારા પ્રકૃતિ અને પર્યાવરણની વિવિધ જરૂરિયાતની સમજૂતી ઉદાહરણ સાથે આપવામાં આવી હતી. અંતે મહેમાનોના હાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, તેમજ મહેમાનો દ્વારા વૃક્ષ રથને લીલી ઝંડી આપવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું આયોજન ડોક્ટર બિંદુબેન પટેલ, નાયબ વન સંરક્ષક શ્રી પાટણના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. Sanjay Patel, Patan news twenty four, Patan.
થોડા ખુલ્લા રહીને ઓલા ગાડીને આગળ આવવા દો.
ગાડી હવે આવવા દો સાઈડમાં.
આદો આદો, ધીમે ધીમે આદો.
વંદે દેવી શારદા. વીણા હું બજાવું બજાવું. વંદે દેવી શારદા.
વખતે આખું ગામ ભેગું થાય અને બધા જ એકવીસ હજાર રૂપિયાનો ફાળો કરે. ફાળો કરી એના ઘેર જાય, જે ઘરમાં બાળકીનો જન્મ થયો હોય. એ બાળકીની માતા કે પિતા પાસે બીજા દસ હજાર રૂપિયા લે અને આ એકત્રીસ હજાર રૂપિયા એ બાળકીના નામે પંદર વર્ષ માટે મૂકી દે ફિક્સમાં. સમાંતરે આખા ગામે સ્વીકાર કર્યો અને આજે પરિસ્થિતિ એવી થઈ કે એ ગામમાં ત્રણ લાખ વૃક્ષો છે. કેટલા? ત્રણ લાખ વૃક્ષો. કોઈ પણ માણસનું મૃત્યુ થાય તો એ ગામમાં એવું નક્કી થયું છે કે એના પાછળ અગિયાર વૃક્ષો વાવવા અને એ અગિયાર વૃક્ષોનું જતન થાય. ગામમાં હમણાં રક્ષાબંધન ગઈ છે, એ રક્ષાબંધનનો પણ એ ગામમાં મહિમા એવો છે કે આપણને ખરેખર માન થાય. ત્યાંની જે બાળકીનો જન્મ થયો છે એના પેટે જે એકસો અગિયાર વૃક્ષો વાવ્યા છે તો એ